તો ફ્રેન્ડ્સ, ઉનાળો આવી ગયો છે, તો આજે આપણે આઇસ્ક્રીમ બનાવીશું. એની માટે અહીંયા આગળ પહેલો watermelonicecream બનાવીએ છીએ. અહીંયા આગળ મેં એક મોટો બાઉલ, એટલે લગભગ આપણે જે રેગ્યુલર વાટકી હોય એટલી બે વાટકી તરબૂચના ટુકડા અને વ્હીપક્રીમ લીધું છે એક બાઉલ, એક વાટકી. આપણે જેટલી ક્વોન્ટિટી બનાવવી હોય એનાથી અડધું વ્હીપક્રીમ લેવાનું છે, એટલે મેં અહીંયા આગળ એક વાટકી વ્હીપક્રીમ લીધું છે. હવે એને આપણે બીટર ના હોય તો પણ ચાલે, આપણે આ રીતે બ્લેન્ડરથી જ કરી લેવાનું છે, એને વ્હીપ કરવાનું છે. અને હવે મેં એમાં બેથી ત્રણ ડ્રોપ રેડ કલર એડ કર્યો છે અને ફરી જો મેં સરસ રીતે વ્હીપ કરી લીધું છે ને, કેટલું સરસ ટેક્સચર આવી ગયું તમે જોઈ શકો છો. હવે આપણે એમાં જે તરબૂચના ટુકડા લીધા હતા એની મેં પ્યોરી કરી લીધેલી છે, એ એડ કરી લઈશું. બહુ જ સિમ્પલ રેસીપી છે, તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરી શકો, એટલી સરળ રેસીપી છે. હવે આને આપણે થોડું થોડું મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ એને મિક્સરમાં ફેરવી લેવાનું છે કે જેથી સિમ એકદમ સ્મૂથ ટેક્સચર આવી જાય. તો તમે જોઈ શકો છો ને, મિક્સરમાં મેં ચર્ન કરી લીધેલું છે. અને હવે આપણે એને ફ્રીઝરમાં ડબ્બામાં ભરીને સેટ કરવા મૂકી લઈશું. અહીંયા આગળ વોટરમેલનમાં પાણીનું પોર્શન વધારે હોય છે, એટલે જો તમે ત્રણથી ચાર વખત આને ચર્ન કરી શકો તો વધારે સારું, તો અંદર બરફની પતરી નહીં રહે. એટલે મેં અહીંયા આગળ લગભગ બેથી ત્રણ વખતે ચર્ન કરીને લીધેલું છે. એટલે એક વખતે સેટ થવા દેવાનું, સેટ થાય એટલે ફરી આપણે એને ચર્ન કરવાનું, ફરી સેટ કરવા મૂકવાનું અને ફરી ચર્ન કરવાનું. આ રીતે લગભગ ત્રણેક વખત આપણે પ્રોસેસ કરવાનો છે. અને ફાઇનલી મેં અહીંયા આગળ તરબૂચના ટુકડા ઉપરથી એડ કરું છું કે જેથી કરીને આપણે જ્યારે આઇસ્ક્રીમ ખાઈએ તો બહુ જ સરસ અંદર પીસ ચવાય તો લાગે. એટલે ફાઇનલ આપણું ટેક્સચર આ રીતે રેડી થાય છે, તમે જોઈ શકો છો. આને સેટ કરવા મૂકી દઈએ અને હવે આપણે નેક્સ્ટ રેસીપી માટે સ્ટાર્ટ કરીએ. આ છે tendercoconuticecream, જે અત્યારે હોટ ફેવરિટ છે બધાનો અને બહુ જ સિમ્પલ રેસીપી છે. તમે જોઈ શકો છો, ગણેલા જ ઇન્ગ્રીડિયન્ટ છે. અહીંયા આગળ જે આપણે લીલું નાળિયેર આવે છે, જે શ્રીફળ કહીએ છીએ, એના મેં હાફ પીસ લીધેલો છે, હાફ શ્રીફળ લીધું છે, એને છોલીને ટુકડા કરી લીધેલા છે. હાફ કપ મિલ્ક પાવડર છે, ત્રણેક ચમચી ખાંડ છે આપણી રેગ્યુલર, અડધી વાટકી મલાઈ છે અને આ જે લીલું નાળિયેર આવે છે એનું પાણી લીધેલું છે મેં અને એમાંથી થોડીક મલાઈ નીકળી હતી તો તે લીધેલી છે. હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. બહુ જ ઇઝી રેસીપી છે, તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. એની માટે આપણે સૌથી પહેલાં અહીંયા આગળ જે શ્રીફળ હતું એને મેં આ રીતે ક્રશ કરી લીધેલું છે. મેં અહીંયા આગળ અધકચરું રાખેલું છે. જો તમને આ રીતે અંદર ફાવતું ના હોય, ચાવવાનું આવે તો તો તમે લીલું નાળિયેર જે આવે છે એની ફ્રેશ મલાઈ પણ લઈ શકો છો. હવે કોપરામાં મેં અહીંયા આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરી લેવાના છે. ખાંડ છે, મિલ્ક પાવડર છે, નાળિયેરનું પાણી છે અને મલાઈ છે. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરી લેવાના છે. કોઈ જ જાદુ નથી આમાં, બહુ જ સરળ રીત છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરો અને જો આ રીતે ટ્રાય કરશો તો તમે બહારથી આઇસ્ક્રીમ લાવવાનું કોઈ જ દિવસ પ્રિફર નહીં કરો, એટલી સરળ રેસીપી છે. હવે આ મલાઈ અને નાળિયેરની મલાઈ આપણે બધું એડ કરી લીધું છે અને મિક્સરને ચર્ન કરી લેવાનું છે. જો મેં ચર્ન કરીને રેડી છે, તો હવે આપણો આ ટેન્ડર કોકોનટ આઇસ્ક્રીમ માટેનું બેટર રેડી છે. હવે કંઈ જ નથી, આને આપણે ખાલી સેટ કરવા ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. લગભગ આઠથી દસ કલાક સેટ થવા મૂકવાનું છે. આને વારે ઘડીએ ચર્ન કરવાની જરૂર નહીં પડે. આનું ટેક્સચર ખરેખર પહેલી જ વખતમાં બહુ જ સરસ આવી જતું હોય છે. એટલી સરળ રેસીપી છે. તો જો મિત્રો, જોઈ શકો છો, આપણું વોટરમેલન આઇસ્ક્રીમ પણ સેટ થઈને રેડી છે. મેં લગભગ ત્રણ એક વખત ચર્ન કર્યું હતું, ત્યાર પછીનો આપણો રેડી છે આઇસ્ક્રીમ. તો એને સ્કૂપ કરી લઈએ આપણે અને સર્વ કરી લઈએ. તો મિત્રો, જો આપણો રેડી છે આઇસ્ક્રીમ સર્વ કરીને. હવે ટેન્ડર કોકોનટ આઇસ્ક્રીમ પણ સર્વ કરી લઈએ આપણે આ જ રીતે ખોલીને. તો મિત્રો, મારી રેસીપી તમને કેવી લાગે છે મને જણાવશો ચોક્કસથી અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે ક્યાંથી જુઓ છો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો ફ્રેન્ડ્સ. તો સરસ છે ને સેટ થઈ ગયેલો આઇસ્ક્રીમ? અને તમે જુઓ, એનો સ્કૂપ પણ કેટલો ઇઝીલી નીકળે છે અને એકદમ સરસ ટેસ્ટમાં આઇસ્ક્રીમ આપણો રેડી છે. તો આ ઉનાળામાં તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરતા રહેજો. એકદમ સરળ રેસીપી છે અને ગરમીમાં જ્યારે ફેમિલીને આપણે ઘરમાં બનાવેલું આપીએ તો તો પછી એવું થાય કે ના ભાઈ, આટલી હેલ્ધી વસ્તુ છે તો આપણે ઘરે જ બનાવીએ, બહારથી વધુ લાવવું નથી. અને મારા ઘરે તો બધાને ખૂબ જ ભાવે છે. તો મિત્રો, તો આપણો આઈસ્ક્રીમ આ સર્વ થઈને એકદમ રેડી છે. Thank you for watching.